પાલનપુરના ગઢ ખાતે જૈન મુનિ શ્રીજીઓનું આગમન થતાં વિમળા વિદ્યાલય દ્વારા સામૈયું કરાયું. ગઢ બસ સ્ટેશ બસ સ્ટેન્ડ ખાતે મુનિશ્રીઓનું સ્વાગત કર્યા બાદ વિમળા વિદ્યાલય ખાતે પ્રવચન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં વિહાર કરતા જૈન મુનિશ્રી જ્ઞાન રક્ષિત મહારાજ અને કલ્પરક્ષિત મહારાજ ભીલડી ખાતેથી વિહાર કરતા ગઢ ખાતે આવી પહોંચતા ગઢ ખાતે આવેલ વિમળા વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર તેમજ ગ્રામજનો દ્વારા જૈન મુનિશ્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામમાંથી વિમળા વિદ્યાલય સુધી ત્રણ કિલોમીટર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં શાળાની બાળકી દ્વારા માથે કળશ લઈને શોભાયાત્રામાં જોડાઈ હતી. ત્યારબાદ વિમળા વિદ્યાલય ખાતે બંને મહારાજશ્રીઓ દ્વારા વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી આશીર્વાદ પાઠવ્યા હતા અને ત્યારબાદ ગુરુ મહારાજશ્રીઓનું પ્રવચન યોજાયું હતું, જેમાં તેમણે વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત થવા અને ગુરુજીઓ સન્માન જાળવવા, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા, બહારના ખોરાકમાં વિવેક જાળવવા માટેની શિખામણ આપી હતી. જ્યારે આનંદ પરિવાર દ્વારા વિમલા વિદ્યાલય સંકુલને સંસ્કાર શાળાનો પ્રોજેક્ટ આપવા માટેની જાહેરાત કરી હતી, ત્યારે આગામી બે દિવસ સુધી વિદ્યાર્થીઓને સંસ્કારી બનવાની દિશામાં બંને મહારાજશ્રીઓ અને પ્રવચન આપવામાં આવશે અને બાલવૃંદ ચેતનવંતુ બનાવવામાં આવશે અને બે દિવસ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેમ વિમલા વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર પ્રવીણ જોશીએ જણાવ્યું. સમગ્ર કાર્યક્રમમાં વિમળા વિદ્યાલયના campus director Pravin Joshi, principal Unnati Joshi સહિત સંકુલના વિવિધ વિભાગના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.